નંદેસરીની સોડિયમ મેટલ કલ્પસૂત્ર કેમિકલ્સ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો રક્તદાન કર્યું. છેલ્લા ઘણા વર્ષોથી મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન નંદેસરી ખાતે કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ કંપનીના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ અહીં રાખવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય તો સ્થાનિક નેતાઓ સહિત અહીં જે અલગ અલગ કંપનીઓ આવેલી છે તેના કર્મચારીઓ પણ રક્તદાન કરવા માટે પહોંચ્યા હતા. ગત વર્ષની વાત કરીએ તો 1384 જેટલા ડોનર જેઓએ રક્તદાન કર્યું હતું, તેની બદલે આ વખતે લગભગ 1500 જેટલા જે ડોનર છે તેમના દ્વારા રક્તદાન કરવામાં આવ્યું છે. વધુ માહિતી કંપની મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવી.
આજે આ સ્થાનની અંદર એક અદ્ભુત રક્તદાનનો મહાકુંભ યોજાયો છે અને એની અંદર સેંકડોની સંખ્યામાં બધા રક્તદાન કરવા માટે આવ્યા છે. રક્તદાન કરવું એ આપણું એક સૌભાગ્ય છે, કારણ કે શરીરની અંદર જે આપણું રક્ત છે એ 120 દિવસની અંદર બદલાઈ જ જાય છે અને એ બદલાયેલું લોહી, આપણું લોહી કોઈને કામ લાગે અને કોઈની જિંદગી બની જાય એ મોટામાં મોટી સેવા છે. અમારા ગુરુદેવ પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થાન આજે ચાણસદમાં, જેને ગાંધીનગર અક્ષરધામ અને દિલ્હી અક્ષરધામ અને અમેરિકાનું અક્ષરધામ બનાવ્યું વર્તમાન ગુરુદેવ મહંત સ્વામી મહારાજ, એને અમેરિકાનું અક્ષરધામ બનાવ્યું. અત્યારે ઓસ્ટ્રેલિયામાં ખાતમુહૂર્ત કર્યું અક્ષરધામનું. અબુધાબીનું મંદિર પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પે મહંત સ્વામી મહારાજે બનાવ્યું. આ પ્રત્યેક સ્થળોની અંદર પણ આવા રક્તદાનનો મહિમા કહેલો છે અને રક્તદાન યોજાયેલા છે. આવી સામાજિક સેવા એ ગુરુદેવની આજ્ઞાથી આજે આવી ઘણી બધી સત્સંગીઓ તો કરતા જ હોય છે, પરંતુ આવી સંસ્થાઓ પણ ખૂબ જ ખંતથી કરે છે. તો આપણા જીવનની અંદર આપણું રક્ત 120 દિવસની અંદર બદલાઈ જતું હોય છે, તો એ રક્ત આપણે આપવાથી કોઈપણ જાતની આપણને ખોટ પડતી નથી. મોટામાં મોટી સેવા થાય છે, કારણ કે આ ભગવાનનું આપેલું રક્ત છે. હજુ સુધી મનુષ્ય આવું રક્ત બનાવી શક્યા નથી. પ્રયત્ન કર્યા છે પ્રારંભિક, પરંતુ બહુ જ મોંઘા આ થયા છે. તો આ ભગવાનનો પણ આપણે ઉપકાર માનીએ કે ભગવાનને આપણને દરેક મનુષ્યને આજે જીવવા માટે રક્ત આપ્યું છે, એ જીવનદોરી સમાન છે. તો આપણું રક્ત આજે બીજાને જીવનદોરી સમાન બની રહે એવા આમાં સૌને સમાજની અંદર એવી પ્રેરણા મળતી રહે અને એનાથી આજે બધા ઘણા બધા સુખી થાય. આવા રક્તદાનથી આવા રક્તદાનો વિશેષ ને વિશેષ યોજાતા રહે અને મોટા મોટી સમાજ સેવા થાય અને આપના દ્વારા ખૂબ સારામાં સારું કાર્ય થાય, આનો પ્રચાર થાય અને જીવનની અંદર આવા સારા વ્યક્તિઓનું રક્ત જ્યારે બીજામાં જશે તો એ સંસ્કારયુક્ત રક્ત જશે, તો એના અંતરમાં પણ સારા સંસ્કાર પ્રાપ્ત થશે, એ પણ મોટી સેવા છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર આવું બળબુદ્ધિ શક્તિ સદાય દરેક વ્યક્તિના અંતરમાં ભગવાન અને આપણા ઈષ્ટદેવ અને આપણા ગુરુ એ આપણને સતત પ્રેરણા આપતા રહે અને સૌને બળ મળે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ.